છેલ્લા ચોવીસ કલાકમાં નર્મદા જિલ્લામાં વાહન અકસ્માતની બે ઘટનાઓ નોંધાઈ છે, ત્યારે પૂરઝડપે વાહનો હંકારતા હાઈવા ચાલકોને કાબૂ કરવા માટે લોકમાંગ ઉઠી છે. ક્યાંની છે ઘટના અને કોણ બન્યું છે આ અકસ્માતનો ભોગ, વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. વીતેલા ચોવીસ કલાકમાં નર્મદા જિલ્લામાં અકસ્માતની બે ઘટનાઓ સામે આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર પ્રથમ અકસ્માતની ઘટનામાં Rajpipla નજીક આવેલા ખામરના કુખ્યાત અકસ્માત ઝોનમાં ખામરના હિલ ઉપરથી આવી રહેલી મકાઈ ભરેલી ટ્રકના ચાલકે પોતાનો કાબુ ગુમાવતા રોડની સાઈડમાં ઊભેલી એક અન્ય ટ્રકમાં એક્સિડન્ટ કરી અકસ્માત સર્જી નાખ્યો હતો. અકસ્માતને પગલે મકાઈ ભરેલી ટ્રકનો ચાલક કેબિનમાં જ ફસાઈ ગયો હતો. ત્યારે એક્સિડન્ટનો મેસેજ મળતા સ્થળ ઉપર પહોંચેલી નર્મદા ટ્રાફિક પોલીસ દ્વારા કેબિનમાં ફસાયેલા ટ્રક ચાલકને જહેમત ઉઠાવી બહાર કાઢ્યો હતો અને એકસો આઠ મારફતે દવાખાને પહોંચાડ્યો હતો. મકાઈ ભરેલી ટ્રકનું અકસ્માતની આ ટૂંક સમયમાં બીજી ઘટના છે. અગાઉ પણ મકાઈ ભરેલી એક ટ્રક પલટી ખાઈ જતા ચાલકનું મોત થયું હતું. ખામરનો હિલ વિસ્તાર અકસ્માતો માટે કુખ્યાત થઈ ચૂક્યો છે. અહીંયા અવારનવાર ગંભીર અકસ્માતો સર્જાય છે. ત્યારે અકસ્માતની બીજી ઘટનાની વાત કરીએ તો આજે સાંજે મળતી માહિતી મુજબ ગરુડેશ્વર તાલુકાના ગરુડેશ્વર ગામમાંથી પસાર થતા માર્ગ ઉપર એક બેફામ હાઈવા ચાલકે પોતાના કબજાનું વાહન બેકાબુ રીતે હંકારી એક મોટરસાયકલ ચાલકને અડફેટે ચડાવી અકસ્માત સર્જ્યો હતો, જેમાં મોટરસાયકલનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. મોટરસાયકલ ચાલકને ગંભીર ઇજાઓ સાથે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત સ્થળના દ્રશ્યો જોતા અકસ્માતની ગંભીરતા સમજી શકાય તેમ છે. અકસ્માત નજરે જોનારના જણાવ્યા મુજબ અહીંયાથી હાઈવા ચાલકો બેફામ અને પૂરઝડપે પોતાના વાહનો હંકારતા હોવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓમાં ભય ફેલાય છે. ત્યારે નર્મદા જિલ્લા પોલીસ દ્વારા તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી કોઈ મોટા અકસ્માતમાં કોઈ નિર્દોષ રાહદારીનો જીવ ગુમાવવાનો વારો ના આવે. એક જાગૃત દર્શક તરીકે તમે પણ તમારા વિચારો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. વધુ સમાચાર માટે અમારી સાથે જોડાયેલા રહેજો.